હવે આ ભાઈ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે કે નથી એ તો આપણને ખબર નથી, પણ જે એણે 8 મિનિટ વાત કરીને દોસ્તો, ખરેખર ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તાએ સાંભળવા જેવી છે, સમજવા જેવી છે. આજે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની હાલત કેવી છે સાંભળો તમે. 8 મિનિટનો સમય કાઢીને આ ભાઈને સાંભળજો. જો ખરેખર તમારી અંદર થોડી પણ શરમ હશે ને તો આજે જ તમે ભારતીય જનતા પાર્ટીનો ખેસ ઉતારીને સાઈડમાં મૂકી દેવો, એવી જોરદાર વાત કરી છે. એટલે દોસ્તો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, દરેક લોકો સુધી આ વિડીયો પહોંચાડો. સાંભળો તમે આ ભાઈ શું બોલ્યા છે.
ગુજરાતના તમામ લોકોને ખાસ જણાવવાનું કે કાર્યકર્તા એટલે શું? આપણે અત્યારે જે કાર્યકર્તા સાથે જે વસ્તુ બની રહી છે, આપણી ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તા, એમાંથી એક હું પણ કાર્યકર્તા જ છું ભારતીય જનતા પાર્ટીનો. તો અત્યારે ભારતીય જનતા પાર્ટીની કાર્યકર્તાને શું આપણે વેદના છે, શું એની હાલત છે, એ તમને બતાવવા માંગુ છું. તમે બધા ખોટું માની શકો, પણ સાચું તો આ જ રહેવાનું છે કે અત્યારે ભારતીય જનતા પાર્ટીની પેટા ચૂંટણી વિસાવદરની અંદર આવી, તો વિસાવદરની અંદર હજારો કાર્યકર્તાઓ છે ત્યાં, ભારતીય જનતા પાર્ટીના આપણા કાર્યકર્તાઓ છે ત્યાં, એના ઉપર સંદેહ છે કે આ કાર્યકર્તા કીધે ભેગું નહીં થાય, એટલે આખી ગુજરાતની મુખ્યમંત્રીથી લઈને તાલુકા પંચાયતનો સભ્ય સહિત બધા જ વિસાવદરની અંદર લાગી ગયા ચૂંટણીમાં. કાર્યકર્તાને સાઈડ કરી નાખ્યા. કાર્યકર્તા કીધે કાંઈ નથી થતું, તું ખાલી ઘર બતાય કે અમારે કયા ઘરે મત માગવાનો છે, આ માગવા જાય છે. આપણે સ્થાનિક હોવા છતાં આપણા ઉપર સંદેહ છે કે આટલા બધી એને ઉતારવા પડ્યા કે આપણે મહેનત જ નથી કરતા. જે ગામની અંદર જે આપણે રહીએ છીએ એ ગામની અંદર કઈ રીતે લોકોને સમજાવવા એ આપને ખબર નથી પડતી. આ રાજકીય નેતાને જેને આપણે બનાવ્યા છે, જે સમયે ચૂંટણી દરમિયાન જ્યારે આપણે એને મત આપી આપીને ઘરથી લઈને જેને મતદાન સુધી લઈ ગયા, એના ઉપર સંદેહ કરવાની વાત છે. આ જે વ્યક્તિનો આપણે ભારતીય જનતા પાર્ટીમાં જે વ્યક્તિને જીતાડવા માટે તન તોડ મહેનત કરી હોય, બીજી ચૂંટણીની અંદર કે સામેવાળી વ્યક્તિને જ્યારે આપણે બદનામ કરી હોય એના જ વખાણ કરીને આપણે એને જીતાડવી પડે છે. આ ભૂલી નહીં જતા તમે બધાય. આ તમારા ઘેરે પણ બનવાનું છે. અત્યારે કેવો ક્રેઝ છે ભારતીય જનતા પાર્ટી CR Patil સાહેબે કાઢ્યો છે કે તમે તમારા ગામની અંદરથી ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ લીડ કાઢે તો એનું કામ થાય. તમારા કીધે ઓછા બે મત પણ નીકળે ને તો ગામનું કામ થાય કે ન થાય, તમારું પણ કામ નહીં થાય. આવી માનસિકતા ધરાવવા મળી છે અત્યારે આપણી ભારતીય જનતા પાર્ટી. આના માટે વિચારવાનું છે. ખાલી તમે 2-5 દિવસ સાઈડ થઈ જાઓ, કોઈ પક્ષમાં જવાનું હું નથી કહેતો કે એની પાસે ખરીદવાની તેવડ છે અને આપણી પાસે ખાલી ખુરશી નાખીને બેહારવાની તેવડ છે. ખાલી કે આ બધા આવે, આપણે બધા એને બેહારીએ.
એની સ્વાગત કરી, એને ફૂલ હાર પહેરાવીએ, એ વિયા જાય. બીજે દિવસે સવારમાં પેપરમાં ફોટો ખાલી એનો આવે, હેઠે બેઠા હોય ને એનો કોઈનો નથી આવતો. ખાલી આ માટે આપણે કાર્યકર્તા રહી ગયા છીએ કે આવે અમરેલીથી નીકળે કે વિસાવદરથી નીકળે, આપણે ખાલી ફોન કરી દઈએ કે અમે આવી છીએ એટલે ભર બપોરે 3-3 વાગે બધાને ઉઠાડી ઉઠાડીને ગામમાં ભેગા કરવાના. એ આવે એટલે અમે એને દેખાવું જોઈએ કે 25-50 માણસો, 100 માણસો છે આપણે આ વાત સાંભળવા માટે. શેની વાત સાંભળવાની ભાઈ? તમે એવું હું કરી દીધું તમારી વાત સાંભળો? બપોરે વાડીએથી આવ્યો હોય, ઠાયકા પૈકા હુતા હોય તો એને ઘરેથી ઉપાડીને એને સભામાં લઈ જવાના. અને બીજે દિવસે ફોટો તો આ ભાઈનો આવે, એ ગામનો મોભીનો આવે ને એક આ ભાઈનો આવે. આ બધી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને ખાસ જણાવવાનું કે આવી આપણી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની હાલત છે. જે વ્યક્તિઓને આપણે નિશા પડવા માટે એક હારે બધા લાગી ગયા હોય, એ વ્યક્તિને 5 વર્ષ પછી પાછો આપણે એને સપોર્ટ કરવાનો થાય છે. ખબર છે ને? આપણામાં સંદેહ કરવામાં આવે છે, એને ખરીદી લેવામાં આવે છે, આપણે એનો પાછો પ્રસાર કરવામાં, આપણે એને પ્રસાર કરવાનો. જે વ્યક્તિએ ભૂપત ભાયાણીને આપણે ગત આમ આદમી પાર્ટીમાંથી ફોર્મ ભરાવ્યું હતું, એને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને પૂછજો કેવા કેવા શબ્દો કીધેલા છે. અત્યારે એને ભેગો રાખવો પડે છે. તમને શરમ આવતી હોય કે ન આવતી હોય, બીજા બધાને ઘણાને શરમ આવે છે આમાં. આ ખાલી ચૂંટણી નથી, આ તમને કઈ રીતે યુઝ કરે છે તમારું કોઈ વજૂદ જ નથી. 5, 10, 15 વર્ષ થયા, 20-20 વર્ષ થયા તમે ભારતીય જનતા પાર્ટીની સેવા કરો છો. એક મત તમારી કીધે ઓછો નીકળે એટલે તમારા કામ નહીં, તમારા ગામના કામ નહીં થવા દે. આવી રીતે છે અત્યારે. હું એવું તમને કોઈને નથી કહેતો કે બીજા પક્ષની અંદર તમે જાઓ, ખાલી 5 દિવસ સાઈડ થઈ જાઓ, તમને ખબર પડી જાય કે આ બધાને હેઠે રેલા આવી જવા જોઈએ કે આપણે શું ગણે છે એમ. આવી રાજનીતિ ખેલવામાં પહેલી વાર કોઈ આગળ આવ્યું તો CR Patil સાહેબ છે. આપને બધાને ગુમરાહ કરી દીધા છે, ગાંડા કરી દીધા એમ. જે વ્યક્તિને ગાળ્યું દીધી હોય એના પગ પકડીને આપણે સમાધાન કરવા પડે. આ કોઈ નથી કરવા જવાના રાજકીય નેતા. આપણે સમાધાન કરી નાખીએ ત્યારે ખાલી બે સામે આમાં ગુલાર કરે છે. આપણે કયા કયા મકસદે મત માગવા જોઈએ લોકો પાસે? 2 વર્ષ પહેલા જે વ્યક્તિને ગાળો દીધી હોય પુષ્કળ કે આવો છે આવો છે, આ સુરતની અંદર આપણે ઓલા જેમાં પકડાના હતા ભૂપતભાઈ ભાયાણી યોયોમાં, એ વ્યક્તિને અત્યારે આપણે સપોર્ટ કરવાનો. સારા શબ્દો ગાળું દીધેલી હોય એના અંદર આપણે પગ પકડવાના વિચાર તો કરો. આપણી હાલત કેવી કરી નાખી આ લોકોએ.
એનામાં કાંઈ એમ લાગે કે આપણે અહીંયા હારી જવાના છીએ, એ માટે એ લોકો ખુદ બધા આવી ગયા છે. આપણે કીધે કાંઈ નથી થાય એમ. કાર્યકર્તા એકવાર કાર્યકર્તા સાઈડ થઈ જાવ ને બધા. તમને હું એવું કોઈને કહેતો નથી કે ભાઈ તમે કોઈ પક્ષની અંદર જતા રહ્યો, ખાલી સાઈડ થઈ જાઓ એટલે આ બધાને ખબર પડશે. અમરેલીની અંદર કૌશિકભાઈ વેકરિયા જ્યારે ધારાસભા લડ્યા ત્યારે પણ સૌની યોજનાની વાત કરેલી હતી. ભરતભાઈ સુતરિયા સાંસદ લડ્યા ત્યારે પણ સૌની યોજનાની વાત કરી. હજી સૌની યોજનાના પાણી ફૂકાઓ અમરેલી જિલ્લાની અંદર નથી આવ્યા. ગમે ત્યારે પૂછો કે આવી જાહે, થઈ જાહે, બસ આ જ વાત રહી છે. એટલે ન્યા કોઈ તમે માનોમાં ભાઈ, આ બધા જે ચૂંટણી સમયે થાય એ જ કામ થાય, બાકી કોઈ કામ નથી થતા ભાઈ. હજારો અત્યારે ખાતમુહૂર્ત અમરેલીની અંદર થઈ ગયા. હજી બીજી વાર આવશે તો એની રિબિન કાપવામાં આવશે તો ખબર નથી. આ વિરોધ નથી. કૌશિકભાઈ વેકરિયા અમરેલીની અંદર એક દીકરીની સરઘસ કાઢ્યું ભાઈ, એ સાચું છે ખોટું છે કોઈને ખબર નથી, પણ ઈ કેવા તૈયાર નથી કે ભાઈ હું આમાં નથી એમ. આમાં હું ક્યાંય સૌ નહીં, આમ આવું મેં ક્યાંય હપ્તા નથી લીધા. છોકરી બધો લેટર કાંડ ખોટો છે. આવી રીતે બધાને અત્યારે દૂર રમાડે છે બધા. ખાસા છે તો કેમ સામે નથી આવતા? કાલ સવારે મારો હતો દાવ લેવાય જાય, યાદ રાખજો. આવી છે રાજનીતિ કે એનો પ્રસાર કરો, એની વાંહે તનતોડ મહેનત કરો, છતાં તમારો દાવ લેવાય જાય. તમે અવળા થયા અને તમારે ઘર ભેગી ના કરી દે. ઘરે પૂગવા દે તો ભલે, ઘરે પૂગવાય નથી દેતા અમુક તો. આવી ભારતીય જનતા પાર્ટીની કાર્યકર્તાની હાલત છે અત્યારે ગુજરાતની અંદર. મોદી સાહેબના નામે આ લોકોએ મત માંગ્યા છે ને આપણે મોદી સાહેબના નામે મત આ બધાને દેવરાવ્યા છે. હવે આ પોતાનો પાવર બતાવે બધા, મજા આવે એ કાર્ય કરવાનું, મજા આવે એ બધું બનાવી દેવાનું. કોઈને સંગઠનમાં પૂછવાનું નહીં તમારે શું કરવું છે. કોઈ દિન પૂછ્યું આજની તારીખની અંદર કાર્યકર્તાઓને કે ભાઈ અત્યારે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કે કોઈ ધારાસભ્ય આવે છે, આપણે અમરેલી જિલ્લાના કે વિસાવદરના લોકોને ક્યારેય કાર્યકર્તાઓને પૂછવામાં આવ્યું કે ભાઈ તમે બધા કયો, આ વખતે કોઈને આપણા અમરેલી જિલ્લામાંથી કોઈ સારો વ્યક્તિ હોય, કામ કરી શકે, એનું નામ આપણે આગળ મોકલીએ? નહીં, પોતે મોકલી દે. જ્યાં એનો લાભ નીકળે એમ એવા વ્યક્તિનું નામ એ આગળ મોકલી દે છે અને એના એ બનાવે ને આપણે એને બધાને જીતાડવાના. બસ આના માટે કાર્યકર્તા રહી ગયા છે, બાકી કાંઈ નથી. જય હિન્દ.